એટલે ત્રણ નહીં ભરવાની, પાંચ ભરવાની.
હા.
ત્રણ ન ખાઈ શકે એમ ને, પાંચ ખાઈ શક.
નીકળેલું નામ શું છે? ભાઈનું, દીપકભાઈનું.
દીપકભાઈનું નામ ને?
હા.
ડેડી. અમે છે ને હિયાના કબાટમાં આ રીતે ચાર ખાના બનાવ્યા હતા. બસ બસ.
અમારી છોકરીને, મારી દીકરીને, મારી માં.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? અંશીબેનને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે અને હિયાબેન આજ આવે છે અમારા ભેગા, કારણ કે એને સ્કૂલે રજા છે. કાલે એન્યુઅલ ફંક્શન હતું એટલે જે લોકો રહ્યા હોય એ લોકો થાકી ગયા હોય, એટલે એના માટેની રજા છે. તો હું ને હિયા બે જાય છે લેવા માટે. કા હરખ એ વાતનો વધારે છે કે આજે આંસીને જવાનું છે ને મારે નથી જવાનું. આને કહેવાય સિબલિંગ, નહીં? કાલે છે ને આમ સોફાના આસન પટ્ટા ધોયા, પલાળીને પછી પહેલાં મેં હાથે ઘસ્યા ને પછી વોશિંગ મશીનમાં નાખ્યા ને આ કાચ એકદમ ક્લીન કર્યા, જો એકદમ સાફ કર્યા. બધું ફર્નિચર રૂમનું ને બધું હોય ને એ બધું સાફ કર્યું અને આ કવર રહ્યા ને એ ધોવામાં નાખ્યા છે. અત્યારે હુકાય પછી ચડાવી દઉં. ઘણા બધા કામ હતા કાલે અને પાછું સન્ડે હતો એટલે પછી કાંઈ શૂટિંગ નહોતું કર્યું, કારણ કે કોઈ એવી રેસીપી નહોતી શેર કરવા જેવી. શોર્ટ્સમાં શોર્ટ્સ જ બનાવવાનો હતો કાલે, એટલે એ કાંઈ એવી રેસીપી નહોતી. અને પાછું આ બધું કામ હતું ને એટલે કામ વચ્ચે આપણે વચ્ચે વચ્ચે રસોઈ કરતા હોય એટલે કાંઈ નહોતું કર્યું. ને આજે ઘણા બધા કામ છે. નાસ્તો નથી ઘરમાં કાંઈ, ઓલા પેકેટ્સ પડ્યા હોય પણ આંસી એવું કંઈ ખાય નહીં, એટલે ચેવડો બનાવવો છે અને પૂરી બનાવવી છે અને ચકરી એ બનાવવી છે. પણ ચકરીની હું તમને રેસીપી બે ત્રણ દિવસ પછી આપીશ, બહુ રિક્વેસ્ટેડ વિડીયો છે એ. એટલે એમાં મારે સંચો એક તો મેઇન લેવા જવાનો છે, કારણ કે મારો સંચો અત્યારે કામ નથી કરતો એટલે હવે નવો લેવાનો છે, એટલે એ લઈ આવું ને આજે પૂરીને ચેવડો ને ગોળ પાપડી ત્રણનું છે હવે ટાર્ગેટ, જોઈએ હવે જેમ થાય એમ. પપ્પા આવવાના જ કોડીનારથી, ત્યાં એક વ્યવહારિક કામથી આવે છે એટલે અડધી કલાક ખાલી બધાને મળવા જવાના જ, ખાસ કરીને હિયાને નાન્સીને. એટલે એવું બધું છે, જોઈએ હવે કામ ઘણા છે, દિવસ ટૂંકા છે. જો આ છે આપણી લંચ થાળી, મસ્ત મજાની. કોને કોને મૂળાના લોટવાળું શાક ભાવે ને કમેન્ટ કરજો. આ બધા માટે છે ચણા ને ભાત, બરાબર. સલાડમાં છે ને આજ મેં કોર્નના બીજ બી નાખ્યા છે. જો મકાઈ બાફેલી છે ને એના બી નાખ્યા છે અને મૂળો ને ચટણી ને બધું છે. કેમ અહીંયા બેસીને ખાય છો તું? હે?
મારા બેટા મને કીધું છે અહીંયા બેસવાનું છે.
તાર મેડમ એમ કીધું છે અહીંયા બેસવાનું છે?
હા.
ઓકે.
પપ્પાએ અમે આયા કઈ આયા બેસવાનું છે.
અહીંયા બેસવાનું તો પાછળ બે ગઈ છે. આ તો તારું, તું સ્કૂલે આવી છો?
હા.
ઓકે.
મમ બે પડી લઈ છે.
હે?
આ મમ્મી બે ચમ પહેલી?
બે નહીં, ત્રણ ભરી જ જો, વન, ટુ ને થ્રી.
મમ્મી મને એક નો આવે તુડે.
એટલી નો હાલે સ્કૂલે?
ના.
તો કેટલી હાલે?
પાંચ.
પાંચ?
હા.
એટલે ત્રણ નહીં ભરવાની, પાંચ ભરવાની.
હા.
ત્રણ નો ખાઈ શકે એમ ને? પાંચ ખાઈ શક. ઓકે.
તું હવે મોટી દે.
નો ખાઈ શકે એટલે ને તો પાંચ ભરી દો.
હા, ભરી દે.
ઓકે, હાલો.
હાલો.
લાવો. છે ને મારી યાર જમવા બેઠી હતી, એને કેવી થાળીની હાલત કરી છે ને એ જોવો તમે. અહીંયા બધે ઉલાડી દીધું છે. આંસુ, તને ખબર છે આજ દાદા આવવાના જ કોડીનારથી?
ક્યાં?
મોટા દાદા.
અને
દાદી નથી આવવાના.
કેમ?
હવે ઈ દાદા એક બીજ એકલા જ આવવાના છે આજે, એક કામથી આવે છે ને એટલે.
તારા દાદા આવવાના તારા?
કાલે નહીં, પાંચ વાગે આવવાના. તું સૂતી હઈશ ને ત્યારે આવશે.
મને ઉઠાડી છે ને.
ઉઠાડવાની જોઈએ ને. એનું નામ શું છે ખબર તને દાદાનું?
રજુભાઈ.
રજુભાઈ?
હા.
અરે વાહ, સારું, હાલો.
દીપકભાઈ.
હે?
દીપકભાઈનું.
હમ, શું દીપકભાઈનું?
દીપકભાઈનું નામ શું છે? દીપકભાઈનું, દીપકભાઈનું.
દીપકભાઈનું નામ ને?
હા.
ડેડી.
ડેડીનું કહેવાય રજુ કહેવાય, રજુ.
રજુ કે ભાઈ?
હા.
રજુભાઈ કોનું નામ છે?
દાદાનું.
હા. જો હિયાબેન એનો ખજાનો લઈને બેઠા છે. સોક્સ ને અંડરગાર્મેન્ટ્સ ને હેન્કી, જે બધું યુઝ ન કરતી હોય ને એ બધું આજે ડિસ્કાર્ડ કરવાનું છે, કારણ કે અમુક ટાઈમ થાય ને એટલે આપણને ન ખબર હોય, છોકરાઓ વાપરતા હોય એટલે એને ખબર હોય. સ્કૂલના ત્રણ ચાર હોય ને બહાર પહેરવાના ને વિન્ટરના ને બધું અલગ અલગ હોય. અમે તો આજે આ કામ કરો. અમે છે ને હિયાના કબાટમાં આ રીતે ચાર ખાના બનાવ્યા હતા કે છે ને છોકરીઓની વસ્તુ વધારે હોય, સોક્સ છે, અંડરગાર્મેન્ટ્સ છે, બીજું બધું ઘણું બધું હોય દીકરીઓને, તો આપણે આમાં બધું રાખી શકીએ એટલા માટે. સ્કૂલ હેન્કી છે, પછી અંદરના કપડાં છે, પછી વિન્ટર વેર એના અમુક અહીંયા જ રાખી દીધા છે, એટલે એને અહીંયાથી જ સીધું લેવાનું રહે. હવે તો આવું પહેરતી નથી પણ આંસીનું. હા બેટા, એક મિનિટ હો. આપણે ક્યાં જાય છીએ નથી ખબર?
આપણે છે ને છુવા.
શું જોવા?
છુવા.
સુવા જાય છે? તે તો જમ્યું નથી, સુવા ક્યાંથી જાય? અહીંયાના છે ને એક જગ્યાના અડદિયા પપ્પાને બહુ ભાવે, ધારેશ્વર ડેરીના, તો એ લેવા જાય છે અને ચીકી લેવા જાય છે જલારામની. એ બે વસ્તુ અમે દર વખતે મોકલીએ પપ્પાને, તો લઈ આવીએ. હવે આજે છે ને લેટ થઈ ગયું છે, હેલ્પરની રાહ અમે જોતા હતા ને એટલે. તો હવે જોઈએ, ખુલ્લું હોય તો સારું. બાકી ઓલમોસ્ટ કામ એ બધું પતી ગયું છે ને અમે ત્રણે અમે બે જમી લીધું છે. આનસી તો અમારે પંગત બાર જ હોય. બસ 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 આંસી બસ
બસ હાલો.
કોણ લે એવું ખબર નહીં, મને નથી ખબર. તને ખબર છે?
આમાં આમ આમાં સાબુ કેવું છે?
સાબુ એ બસ સાબુમાં ધોઈ પછી પાણીથી ધોઈને પછી ખાવાની, એટલે સાબુ ભેગો જ આપી દઈએ.
હા.
એટલે શું તમે ઘરે હાઇજીન મેન્ટેન કરો એમ. અહીંયા ગોળ પાપડી બની ગઈ છે. ગઈ હતી ને અડદિયા લેવા તો દૂધ લેતી એવી ને આ બધું ઉપાડવાનું બાકી છે. જો આવી ગયા છે અડદિયા મસ્ત મજાના. આ તમને નથી બતાવતી ખોલીને, બહાર ગામ લઈ જવાનું છે ને એટલે. અને આ છે ને અમારા ઘર માટે લીધા છે. અત્યારે બધાય ભગવાનને ધૈરા છે.
હા, પડે.
એક મિનિટ હો બેન, એક ખાધો છે, બહુ સરસ આવે અહીંયાનો, ફૂલ ઘી વાળો અને ડ્રાય ફ્રૂટ્સ વાળો. એને અડધો જ ખાધો છે. અમારું નાનું બોક્સ લીધું છે કારણ કે દીપકને ગોળ પાપડી ખાવી હતી અને હું ને ઈયા બે થોડો થોડો ખાય. બાકી અડદિયાનું હમણાં બે વર્ષથી અમારે ઓછું થઈ ગયું સાવ.
બસ.
અને આ ચીકી
બસ મમ્મા, બસ.
કે ના?
હા. આ ખાવ.
ઓકે ચલો, હા હા ખાવ ખાવ. હિયાબેન, એક કમેન્ટ હતી કે તમે બધું જ્વેલરી કઈ રીતે બનાવો છો, તો આપણી પાસે આ છે ને આ બધા સેમ્પલ છે જે હિયા બનાવે છે ને એના, તો એ જ તમને એ ડાયરેક્ટ બતાવે છે અને પછી કહેશે કઈ રીતે બનાવવાનું હોય. તો જો પહેલાં તો આ છે ને એ નેકલેસ બનાવ્યો છે હિયાએ.
અમ્મા, આ.
આ છે ને બહુ ઝીણું કામ છે, મોતી મોતી.
અમ્મા, આરો છે. આ મોટી. આ મોટી.
પછી જો હા આ બ્રેસલેટ છે, આ બ્રેસલેટ છે, પછી જો આ રિંગ છે, પછી આ રિંગ છે આ રીતની, પછી
ઇયરિંગ્સ.
આ ઇયરિંગ્સ છે આ રીતની, અને આ રિંગ છે. જો આ કેમ પહેરવાની હોય ખબર છે? આમ ઉપર મોતી આવે જો આ રીતે,
મને મને
બરાબર? એટલે આ રીતનું છે. અને કઈ રીતે બનાવો છો તમે?
જો મમ્મા.
અરે વાહ,
છે ને, મારી પાસે કીટ હતી જ્વેલરી મેકિંગની. એમાંથી બીડ્સ આવે, વાયર આવે, એટલે આવો ઇલાસ્ટિક વાયર, એની અંદર બધા બીડ્સ નાખવાના અને not tie કરવાની. એવી રીતે બનાવીએ છીએ હું અને મારા ફ્રેન્ડ્સ બધા.
એટલે પહેલાં તો આમાં બે જ હતા, હિયા ને એની બેસ્ટ ફ્રેન્ડ બે, ટ્વિશા, બે જ સ્ટાર્ટ કર્યું હતું ને આ એ બેનો જ આઈડિયા હતો કે આવી રીતે બનાવી અને આપણે સેલ કરીએ. પછી ધીમે ધીમે બધા જોઈન્ટ થયા છે. એ બેએ તો અઠવાડિયા દસ દિવસ કરીને કંઈક ત્રણસો રૂપિયા જેટલું કરીએ લીધું હતું ને, અઢીસો.
હમ ના, અમે બે કર્યું ને, મેં મારી બીજી ફ્રેન્ડને કીધું ને કે આપણે ત્રણેય કરીએ, એટલે પછી ત્રણેય કર્યો.
હા, એટલે એ તો હા
પછી બે જણા અમે કરી લીધું ને અડધું, પછી આવ્યા.
હા. આ છે ને કહેવાય બહુ નાની વસ્તુ બ્રેસલેટ, આ રીતના ઘણા ટાઈમથી બને, પણ બનાવવા બહુ અઘરા છે.
વાયર.
એ નાના બાળકો માટે ગાંઠ મારવી, આ વાયરમાં છે ને બધું પોરવવું. અત્યારે માણસને સોય દોરવામાં પોરવીને એક નાની સિલાઈ કરવી હોય ને તોય આળસ આવે છે. એટલે એ એ કરવું પ્લસમાં આવી રીતે સેલ કરવાનો વિચાર કરવો, એટલે એ એક જાતની બહુ મોટી ક્રિએટિવિટી કહેવાય અમારા બધા પેરેન્ટ્સ માટે તો.
અમારું તો ઓ ઓ
અને એ લોકો કરે છે અને એનો આવો આઈડિયા આવ્યો એટલે આપણા માટે બહુ સારી વાત કહેવાય.
મને નીચે જાવું.
હા, જય જો છ ને વીસ જેવો ટાઈમ થઈ ગયો છે અને આંસીબેન કોની રાહ જોવે છે ક્યારની? તું કોની રાહ જોવે છે? હમ દાદાની રાહ જોવે છે આનુડો. દાદાજી આવ્યા નહીં, લેટ થઈ ગયું લાગે છે પહોંચવામાં. કાંજુ, ચલો તું કપડાં ચેન્જ કરી લે હવે. જો સ્ટ્રોબેરી વાળા થઈ ગયા તારા કપડાં.
મામા દાદાજીને મેલી મી લઈ આવે.
મેરી મિલ્ક, મેરી મિલ્ક ને તકિયા નથી રાખ્યા ને તો મને હોલ રહ્યો ને મોટો લાગે છે આમ.
હા હા.
હા, મેં પ્લાન્ટ્સ એ હમણાં ઘણા દિવસથી હટાવી લીધા છે, તો મને લાગે, તમને લાગે છે કે નહીં કમેન્ટ કરજો.
નાનો. આ તો નાનું છે.
જેમ ઓછી વસ્તુ રાખીને એમ વસ્તુ આમ જગ્યા મોટી લાગે.
આવ્યા.
રજુભાઈ ને હજી નથી આવ્યા હો.
હા, આયો આયો
આવ્યા?
આયો.
આંસી છે ને કેટલી વાર દરવાજો ખોલાવે છે મારી પાસે. મને થોડીક વાર થાય ને એટલે હું અંદર કામ કરતી હોય ને મને એમ કે મમ્મા દાદા આવ્યા, મમ્મા દાદા આવ્યા. ક્યારનો રાહ જોવે છે મારો દીકરો. કા
કાંદા દાદા.
દાદા આવશે પછી એને શું કહીશ તું?
એટલે જ લેવા.
ચોકલેટ લઈ આવ્યા. ઈ જ કામ છે ને આપણે મેઇન. જો આ એક્સાઇટમેન્ટ ચોકલેટની છે.
એટલે લેવા.
જો સાંજે શું રોજ બનાવવો ને કોને કોને પ્રશ્ન થાય છે એની કમેન્ટ કરજો.
તાતે મમ્મા રોટલી
રોટલી, ઓકે. એકચ્યુઅલમાં મારે છે ને આજ મટર પનીર બનાવવાનું હતું, પણ પનીર અમે બહારથી નથી લેતા, ઘરે જ બનાવી છે. એટલે એ બધું કરવું પડે વહેલી તૈયારી. હું પપ્પા પહેલાં છે ને સાડા પાંચનું કહેતા હતા, એટલે પછી મેં કાંઈ તૈયારી કરી નહીં, એટલે એવી રીતે થયું. હવે કંઈક સિમ્પલ જ બનાવવું પડશે. નાન્સીબેન અત્યારે ખાય છે ઓરેન્જ. અને કાલે છે ને અમે બે આ વસ્તુ લેવા ગયા હતા ને, તો મેં એને એમ કીધું હતું કે સંતરા લીધા જ તારા માટે એમ. તો ઘરે આવીને મેં એમ કીધું ને હાલ ફોલી દો ઓરેન્જ, તે મને એમ કીધું હતું કે સંતરા લીધા છે એ કે હું ઓરેન્જ નહીં ખાઉં. એટલે આવું છે.
એ મારી દીકરી આવી આવી, મારી દીકરી આવી, આવી. તું આવતો તો મજા જ ના આવે. તું તારી તો રાહ જોઈને બેઠો તો ક્યાં ગઈ તું? હે?
એને તો કેટલી રાહત જોઈ છે કે હદ બાર.
અમારે તો અમારે છોકરીને, મારી દીકરીને, મારી માં તારી તો હું રાહ તું મારી રાહ જોતી હતી.
દાદા ધક્કો વસૂલ થઈ ગયો તને જોઈ લીધી એટલે. મમ્મીને ફોન કરીને પૂછી લીધું કે તમે એને પૂછો એ કેટલી વારમાં આવે છે.
હું આવી જ આવી જાય મારી દીકરી. તારી તું બેન આવો, તમે તો જો ક્યાં રખડે છે? આવતી રહે બે, શાંતિથી બે. ક્યાં ગઈ હતી?
એ લોકોએ બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે, આપણે કમાવા વાળા જાજા થઈ ગયા છે.
કેવાનું
બ્રેસલેટનો, રિંગનો, નેકલેસ, કિચન.
પછી બધી કામ તો પછી ખાહે કોણ? હવે કોઈ કામવું નથી ઘર.
જમવામાં છે મસ્ત તીખી સૂકી ભાજી, પરોઠા છે, હમણાં થેપલા પૂરી બહુ ચાલ્યું ને એટલે સલાડ છે મસાલાવાળું ને છાશ છે.